ગીર સોમનાથમાં કલેક્ટરના માર્ગદર્શનમાં જિલ્લામાં અનેક જગ્યાએ ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. ડિમોલેશન અંગે આડકતરી રીતે નિવેદન આપતા હર્ષ સંઘવીએ કહ્યું, સોમનાથમાં સફાઈની કામગીરી તો તમે બધાએ જોઈ જ હશે. જો કે ત્યારબાદ તેમણે તરત જ કહ્યું, હું સ્વચ્છતાની સફાઈની વાત કરું છું. જો કે આ દરમિયાન ત્યાં મંચ પર બેસેલા કલેક્ટર સહિત હાજર રહેલા તમામ લોકો સમજી ગયા કે હર્ષ સંઘવી કઈ સફાઈની વાત કરી રહ્યા છે. હર્ષ સંઘવીના આ નિવેદન બાદ કલેક્ટર પણ તેમની સામે જોઈને મલકાયા હતા.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં સોમનાથ ખાતે કામગીરી ચાલી રહી છે. સફાઈની કામગીરી તો બધાએ જોઈ જ હશે. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું. અને એક પછી એક પ્રકલ્પો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં સોમનાથ ખાતે કામગીરી ચાલી રહી છે. સફાઈની કામગીરી તો બધાએ જોઈ જ હશે. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું.